વિશ્વામિત્રી નદીના પાણી પાદરા તાલુકાના હુસેપુર મેઢાદ વીરપુર કોઠવાડા ઠીકરિયા મઠ સહિતના ગામોમાં ફરી વળ્યા હતા અને તરાજી સર્જી છે વિશ્વામિત્રી કાંઠે આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી ખેડૂતોની જમીન પાણીમાં ગરકાવ થઈ છે ખેડૂતોએ વાવેલા ઊભા પાકમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાની આવે તેવી સંભાવના છે કપાસ દિવેલ રીંગણ તુવેર દૂધી સહિતના પાકો નષ્ટ થયા છે ત્યારે કિસાન સંઘના પ્રમુખે ખેતરોની મુલાકાત લીધી હતી આ નુકસાનને લઈ તંત્ર દ્વારા નુકસાની અંગે સર્વે કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા પત્ની છું અને અમારા ગામની સીમની અંદર સાત થી આઠ ફૂટ પાણી વહેતું હતું પાણીની પરિસ્થિતિ એવી ખરાબ હતી કે કપાસનો પાક પણ તણાઈ ગયેલો છે પડી ગયા છે અત્યારની પોઝિશન એવી છે કે એને ઉભા નથી કરી શકાય એવું એટલે સરકાર એટલી જ અપીલ કરીએ છીએ વળતર મળે એવી અમે આવેદન હું વીરપુર ગામનો વતની છું અમારે અહીંયા વીરપુર મેઢા દુસેપુર કોઠવાડા સાદર ઠીકરિયા એ બધા ગામોમાં વિશ્વામિત્રી પાણીના વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળેલા જેથી અમારા પાંચ હજાર હેક્ટર જેટલા પાકને સંપૂર્ણ નુકસાન થયેલ છે તેથી અમારે અપીલ છે કે કિસાન સંઘના પ્રમુખ એ પણ ચાર દિવસથી અહિયાં ને અહિયાં છે તો એમને પણ ભલામણ છે એ બી આગળ ભલામણ કરે અને મીડિયા થકી પણ કરીએ છે કે તમે બી ભલામણ કરો ને આગળ પહોંચાડો ગાંધીનગર સુધી અને તમારો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું મીડિયાનો કે તમે પણ ચાર પાંચ દિવસ અહીંયા હાજર છો વિશ્વામિતિ અને ઢાઢર નદીમાં પાણી આવવાથી જે ઢાઢર અને વિશ્વામિતિ નદીના ગામોમાં પૂર જેવી પરિસ્થિતિનું સર્જન થયું છે તેમાં દરેક ખેડૂતોના ખેતરોમાં થી સાત ફૂટ પાણી ભરાઈ જવાથી ખેડૂતોને સો એ સો ટકાનું નુકસાન થયેલું છે તેમજ પાદર તાલુકાનામાં એક જ દિવસમાં બારીચ વરસાદ પડવાથી પાદર તાલુકામાં દરેક ગામમાં દરેક ખેડૂતોને નુકસાન થયેલું છે તેનું સરકારશ્રીને વહેલી તકે સર્વે કરીને નુકસાનની વળતર અપાવવા વિનંતી છે